D N T V, a leading local news channel of Vadodara.
Banaskantha જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલા રાજકોટ શહેર ખાતે એક જાહેર કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની ખાનદાની ખુમારી અને આન બાન શાનને ઠેસ પહોંચે તેવું પોતાનું વાણી વિલાસ અને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાં આવા વાહિયાત અને પાયા વિહોણા નિવેદન, ટીકા ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના સંગઠનો મેદાનમાં આવી ગયા છે અને હવે ભાજપ સરકારે ધ્યાને રાખીને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહેલા રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને દરેક રાજકીય પક્ષોના રાજપૂત નેતાઓ પણ હવે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે લડત આપી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાનું રાજકોટનું ઉમેદવારી પત્ર રદ થાય તેવી માંગ સાથે રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં કરણી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અને બનાસકાંઠા પ્રમુખ અર્જુનસિંહ વાઘેલા, થરાદ ખેમસિંહ ડાભી, દલપતસિંહ ભડત, બાબુસિંહ ધોરી, વિરલસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી, મહિપાલસિંહ વાઘેલા, ભૂપતસિંહ વડગામ અને બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો જોડાયા હતા. ત્યારે હવે આ અંગે સરકાર દ્વારા નોંધ લેવી જરૂરી છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નવાઈ નહીં.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં અ, માનસિક રોગી રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરોધ વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.